નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલસાણા ગામની સીમમાં ટોચના અજવાળે ઠંડા પવનમાં ઝૂંપડું રમતા છ જુગારી ઝડપાયા. પોલીસ દ્વારા દારૂ જુગાર બધી બંધ કરાવવા સતત પ્રયાસો વચ્ચે અસામાજિક તત્વો અડીખમ. ગુજરાત રાજ્ય ગૃહમંત્રી, ગુજરાત રાજ્ય ડીજીપી, સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક દ્વારા સતત દારૂ, જુગાર, એનડીપીએસ, ગેરકાયદેસર હથિયાર રાખવા સહિતની ગુનાહિત પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી તેવી સૂચના આપવામાં આવે છે. તેમ છતાં ગુજરાત રાજ્યમાંથી અનેક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવો, દેશી દારૂ મળી આવો, ગાંજો મળી આવો, લીલા ગાંજાના છોડ મળી આવવા જુગારીઓ, ત્યારે જુગારીઓને પણ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે લખતર તાલુકાના તલસાણા ગામની સીમમાં ટોચના અજવાળે દિવસની ગરમીથી કંટાળી રાત્રિના ઠંડા પવનમાં જુગારની મોજ માણતા ભરત લક્ષ્મણભાઈ ભમાણી, ધીરુ વાલજીભાઈ મેણિયા, ધનજી ડુંગરભાઈ બાવળિયા, ઈશ્વર અનિલભાઈ ધરજીયા, દલસુખ નાનજીભાઈ મેણિયા, નાગજીભાઈ લાલજીભાઈ ધરજીયાને લખતર પોલીસ દ્વારા ઝડપી લઈ રંગમાં ભંગ પાડી લખતર પોલીસમાં લાવી જુગારધારા કલમ મુજબ ધનજીભાઈ કાંજીયાએ ફરિયાદ દાખલ કરાવતા તપાસ જયદીપસિંહ રાઠોડ ચલાવી રહ્યા છે. ત્યારે લખતર તાલુકાની અંદર અનેક જગ્યાએથી અવારનવાર જુગારીઓ જુગાર રમતા ઝડપાય છે, દેશી દારૂ પણ ઝડપાય છે અને ઇંગ્લિશ દારૂ પણ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી રહ્યો છે.